એ સોનાની ટીમને માહિતી મળી હતી કે મૈદરપુરા વિસ્તારમાં આવેલો કોસ્મો હાઉસ બિલ્ડિંગમાં ફાસ્ટેગ નામની ઘડિયાળોનું વેચાણ થઈ રહ્યું છે ટીમે રેડ કરીને આરોપી જલીલ હરિભાઈ ચોપરાને ઝડપ્યો હતો તેની પાસેથી નકલી ફાસ્ટેગ ઘડિયાળ નંબર એકસો ને પંચોતેરની કુલ કિંમત ત્રણ લાખ ત્રેસઠ હજાર નવસો ચાલીસ જેવીસ માલસામાન મળ્યું સુરત સોજી દ્વારા આરોપી વિરુદ્ધ મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે